મહાનગરપાલિકા અને સરકાર દ્વારા ગટરો સાફ કરવા ઉતરતા કર્મચારીઓ માટે કડક પોલિસી લાવવામાં આવી છે, કારણ કે અગાઉ પણ અનેક વખત ગટરમાં ઉતરેલા સફાઈ કામદારોને ગેસ ગળતર થવાથી મૃત્યુ થવાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે કોઈ પણ કર્મચારીને ગટરની અંદર ઉતારવાની સરકાર દ્વારા મનાઈ ફરમાવવામાં આવતી હોય ત્યારે rajkot શહેરના મનહર પ્લોટ શેરી નંબર 9માં ડ્રેનેજનું ઢાંકણું ખોલીને અંદર કામ કરતો એક યુવાન મળી આવ્યો હતો. જો કે Nirmana News દ્વારા પ્રશ્ન પૂછવામાં આવતા કોઈ પણ પ્રશ્નનો જવાબ આપ્યો ન હતો, ત્યાંથી ચાલતી પકડી હતી. પૈસાની લાલચમાં ગટરમાંથી કિંમતી પદાર્થો શોધતો હોવાનું યુવાન પણ અત્યારે તો પ્રાથમિક માહિતી સામે આવી હતી. ત્યારે મહત્વનું છે કે પોતાનો જીવ જોખમમાં મૂકીને આવી રીતના ઉતરવું કેટલું યોગ્ય, કોણ હતો આ યુવાન, અનેક પ્રશ્નો પણ ઊભા થાય છે.
rajkot સહિત સમગ્ર દેશભરમાં જે ગટર સાફ કરવા માટે અધિક કર્મચારીઓ ઉતરતા હોય છે અને ગેસ ગળતર થવાને કારણે મોત થવાની ઘટના બનતી હોય છે. ત્યારે હવે જે કહી શકાય કે આ ઘટનાઓ બન્યા બાદ તંત્ર સજાગ બન્યું હોય છે અને આવી કોઈ અંડરગ્રાઉન્ડ ગટર કે જે કહી શકાય કે પાઇપલાઇન હોય છે તેમાં કોઈ પણ કર્મચારીને ઉતરવાની સખ્ત મનાઈ છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો rajkotમાં જ આવો કિસ્સો એક છે તે સામે આવ્યો છે. મહત્વનું છે કે જે કહી શકાય કે rajkotના વિદ્યાનગર રોડ ઉપર આવેલી એક અંડરગ્રાઉન્ડ ગટર છે તેમાં એક બાળક છે તે અંદર ઉતરેલો હોય તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. શું છે ભાઈ, શું કરવા અંદર ઉતર્યા હતા તમે? હે ભાઈલું, ક્યાંથી આવ્યા તમે? હા ભાઈલું,
અરે, ગાળું દઈ દઈશ હવે, ગાળું દઈ દઈશ હવે.
કાંઈ વાંધો નહીં. ક્યાંથી આવ્યા?
બંધ કરી દે.
ક્યાંથી આવ્યા?
બંધ.
કોર્પોરેશનમાંથી છો તમે? ના પાડે છે એક તરફ તમને, તો તમે અંદર ઉતરો છો ને. rajkotની જો વાત કરવામાં આવે તો કહી શકાય કે મંગળા અને કહી શકાય કે જે રોડ ઉપર છે, રોડ ઉપરથી ગટરમાંથી છે તે કચરો સાફ કરતો એક વ્યક્તિ છે તે નીકળ્યો હતો. Gujarat News દ્વારા તમને પ્રશ્ન પૂછવામાં આવતા તે ભાગી ગયો હતો. મહત્વનું છે કે એક તરફ મહાનગરપાલિકાના તંત્ર છે તે લોકોને સજા કરવા માટે અથાગ મહેનતો કરતી હોય છે. rajkotની જ વાત કરવામાં આવે તો થોડો સમય પૂર્વે જ આવો એક બનાવ છે તે સામે આવ્યો હતો કે ગેસ ગળતર થવાથી અંદર ઉતરેલા બે કર્મચારીઓ છે તેના મોત નીપજ્યા હતા. ત્યારે હજુ પણ આવા લોકો છે તે અંદર ઉતરી રહ્યા છે, ત્યારે અનેક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. મહાનગરપાલિકા હોય કે સરકાર હોય તે લોકોને છે તે કહી શકાય કે જીવ બચાવવા માટે મહેનત કરતા હોય છે, ત્યારે આવા લોકો અંદર ઉતરીને શું કરતા હોય છે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, rajkot.
બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં પ્રમુખ વિદ્યાલય દ્વારા શ્રાવણ માસને લઈને અનોખો પ્રયોગ.